નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની સારામાં સારી તૈયારી થઈ શકે એટલા માટે થઈ અને આપણે most imp પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે તેની તૈયારીથી બાળકો ખૂબ સારામાં સારી રીતે પરીક્ષાની તૈયારી કરી શકશે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. 23/10/2024ને બુધવારના રોજ જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે, કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર, તેનું આ જે મોડલ પ્રશ્નપત્ર છે, most imp પ્રશ્નપત્ર છે, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી ચેનલ ઉપર દરેક વિષયના most imp પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. એક એક વિષયના બબ્બે પ્રશ્નપત્ર આપણે મૂકેલા છે, તો જરૂરથી એની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ચાલો તો શરૂ કરીએ પ્રથમ સત્રાંત પરીક્ષા ધોરણ 8 વિષય ગણિત પ્રશ્ન નંબર 1 અ ગુણધર્મ આધારિત નીચેની ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. પેલું 3ના છેદમાં 2 વત્તા 7ના છેદમાં 2 પ્લસ 5ના છેદમાં 2 બરાબર ખાલી જગ્યા પ્લસ 7ના છેદમાં 2 પ્લસ 5ના છેદમાં 2. તો અહીંયા જવાબ આવશે 3ના છેદમાં 2, કારણ કે અહીંયા 3ના છેદમાં 2 છે, અહીંયા નથી, તો અહીંયા આવી જશે. બીજું, ગુણાકાર માટેનો તટસ્થ ઘટક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 1. ત્રીજું, બે સમય સંખ્યાઓનો સરવાળો હંમેશા ખાલી જગ્યા છે, તો સમય સંખ્યા. 17ના છેદમાં 3 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 1, તો 3ના છેદમાં 17 માઇનસ 32 પ્લસ ખાલી જગ્યા બરાબર 0, તો જવાબ આવશે 32. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી એવા most imp પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે એ બધા જ વિષયના પ્રશ્નપત્ર તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર પીડીએફ ફોર્મેટની અંદર ઉપલબ્ધ છે. એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે. સોલ્યુશન સાથે અવેલેબલ છે. બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓને આધારે તૈયાર કરેલી છે. તમારી એકમ કસોટીઓ, તમારે સ્વઅધ્યયન પોથી અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી most imp પ્રશ્નો વીણી વીણીને લીધેલા છે, જેથી કરીને બાળકો ખૂબ સારી રીતે આજે દરેક પ્રશ્નો છે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારી તૈયારી કરી શકે. તો જરૂરથી આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર 1 બ, ગુણધર્મનો ઉપયોગ કરી કિંમત શોધો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પેલું 3ના છેદમાં 4 ગુણ્યા કૌંસમાં છે 1ના છેદમાં 3 પ્લસ 2ના છેદમાં 7, તો 3ના છેદમાં 4 ગુણ્યા 1ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 4 ગુણ્યા 2ના છેદમાં 7, તો 3 ગુણ્યા 1 એટલે કે 3, 4 ગુણ્યા 3 એટલે કે 12, 3ના છેદમાં 12 પ્લસ 3 દુ 6ના છેદમાં 28, એટલે કે 3ના છેદમાં 12 પ્લસ 6ના છેદમાં 28. હવે આપણે લસા લેવો પડશે 12 અને 28નો, તો અહીંયા 3ના છેદમાં 12નો ગુણાકાર 7 વડે કરવો પડશે, 6ના છેદમાં 28નો ગુણાકાર આપણે 3 સાથે કરીએ એટલે 84 થઈ જશે છેદમાં. તો જો 21ના છેદમાં 84 પ્લસ 18ના છેદમાં 84 એટલે જવાબ થઈ ગયો 39ના છેદમાં 84.
ત્યાર પછી બીજું, 3ના છેદમાં 5 વત્તા કૌંસમાં છે 4ના છેદમાં 5 વત્તા 7ના છેદમાં 5. તો 3ના છેદમાં 5 પ્લસ 4 વત્તા 7ના છેદમાં 5 એટલે કે 3ના છેદમાં 5 પ્લસ 11ના છેદમાં 5 એટલે કે 14ના છેદમાં 5. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો, દરેકના 3 ગુણ છે. તો 3x minus 6 બરાબર એક્સ માઇનસ 4, તો 3x minus x બરાબર માઇનસ 4 પ્લસ 6. તો 3 એક્સમાંથી એક્સ જશે એટલે 2 x, minus plus plus minus plus minus થશે એટલે 4માંથી 6 જાય તો 2, એટલે કે 2x plus 2 એટલે એક્સ બરાબર 2ના છેદમાં 2, એટલે કે એક્સ બરાબર જવાબ આવશે આપણો 1. ત્યાર પછી છે બીજું, 2y plus 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 માઇનસ વાય. માઇનસ વાય બરાબરની આગળ આવશે એટલે 2y plus Y બરાબર 26ના છેદમાં 3 માઇનસ 5ના છેદમાં 3. 2y plus Y એટલે કે 3 વાય, તો 3 વાય બરાબર 21ના છેદમાં 3, 3 બરાબરની પાછળ છેદમાં જશે એટલે વાય બરાબર 21ના છેદમાં 3 અને આ 3 બરાબરની પાછળ જાય એટલે છેદમાં એટલે ગુણ્યા 3, તો 7 તેરી 21, 3 3 ઉડી જાય તો વાય બરાબર 7ના છેદમાં 3 એ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે ત્રીજું, 5 કૌંસમાં એ માઇનસ 2 બરાબર કૌંસમાં એ પ્લસ 2. હવે 5નો ગુણાકાર એ સાથે થશે અને બે થશે સાથે પણ થશે, તો 5 ગુણ્યા એ માઇનસ 5 ગુણ્યા 2 બરાબર એ પ્લસ 2. તો 5 ગુણ્યા એ એટલે કે 5 એ માઇનસ 5 ગુણ્યા 2 એટલે કે 10 બરાબર એ વત્તા 2. હવે એ વાળા પદો છે તે બરાબરની આગળ જશે અને ચલ અચલ પદો છે તે પાછળ. તો 5 એ માઇનસ એ બરાબર 2 વત્તા 10, 5 એમાંથી એ જશે એટલે 4 એ બરાબર 2 વત્તા 10 એટલે કે 12, તો 4 એ બરાબર 12. હવે 4 બરાબરની પાછળ જશે એટલે છેદમાં જશે તો એ બરાબર 12ના છેદમાં 4, 3 ચોક 12, 4 4 ઉડી જશે તો એ બરાબર જવાબ થઈ ગયો 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના સમીકરણોનું સરળ સ્વરૂપમાં રૂપાંતર કરી ઉકેલ મેળવો, જેના કુલ 6 માર્ક્સ છે. તો પેલું વાય માઇનસ 5ના છેદમાં 4 બરાબર વાય માઇનસ 4ના છેદમાં 5. તો આ 5 જે છે બરાબરની આગળ આવશે એટલે વાય માઇનસ 5 સાથે ગુણાકાર, અને આ 4 બરાબરની પાછળ જશે તો 4 કૌંસમાં વાય માઇનસ 4 સાથે ગુણાકાર. હવે 5નો ગુણાકાર બંને પદ સાથે થશે તો 5નો વાય સાથે એટલે 5 વાય, 5નો માઇનસ 5 સાથે એટલે કે 25. એવી જ રીતે બરાબરની પાછળ 4નો વાય સાથે એટલે 4 વાય, 4નો માઇનસ 4 સાથે એટલે 16. હવે જે વાય વાયવાળા પદો છે તેને બરાબરની આગળ અને અચળ પદોને બરાબરની પાછળ લઈ જાય, તો આ 4 વાય છે બરાબરની આગળ આવે એટલે માઇનસ 4 વાય, તો 5 વાય માઇનસ 4 વાય બરાબર 25 માઇનસ 16. આપણે માઇનસ 25 બરાબરની આ પાછળ ગયા તો પ્લસ થઈ ગયા. તો 5 વાયમાંથી 4 વાય જશે તો વાય અને 25માંથી 16 જશે એટલે 9, તો જવાબ થઈ ગયો વાય બરાબર 9. ત્યાર પછી છે 3 કૌંસમાં 2 એ માઇનસ 5 માઇનસ 2 કૌંસમાં 5 એ માઇનસ 3 બરાબર 0. તો 3નો 2 સાથે ગુણાકાર સર્વપ્રથમ આપણે કરવો પડશે, તો 3 ગુણ્યા 2 માઇનસ 3નો માઇનસ 5 સાથે ગુણાકાર કરીએ અહીંયા તો 3 ગુણ્યા 5. હવે અહીંયા માઇનસની નિશાની છે એટલે માઇનસ 2નો ગુણાકાર 5 એ સાથે થશે, માઇનસની અહીંયા માઇનસ અહીંયા માઇનસ માઇનસ પ્લસ માઇનસ એટલે 2નો ગુણાકાર 3 સાથે એટલે 2 ગુણ્યા 3 બરાબર 0. 3 ગુણ્યા 2 એ એટલે કે 6 એ માઇનસ 3 ગુણ્યા 5 એટલે કે 15 માઇનસ 2 ગુણ્યા 5 એટલે કે માઇનસ 10 એ પ્લસ 2 ગુણ્યા 3 એટલે કે 6 બરાબર 0. તો અહીંયા 6 એ માઇનસ 10 એ માઇનસ 15 પ્લસ 6 બરાબર 0. હવે 6 એમાંથી 10 એ જાય એટલે માઇનસ 4 એ, 15માંથી પ્લસ 6 બાદ કરીએ આપણે તો માઇનસ 9 મોટી રકમની નિશાની બરાબર 0.
હવે આ -9 બરાબરની પાછળ જશે એટલે +9 થઈ ગયા, તો -4 બરાબર 9. હવે એ જે છે બરાબરની પાછળ જશે તો, સોરી, 4 બરાબરની પાછળ જશે તો છેદમાં જશે, એટલે એ બરાબર -9ના છેદમાં 4. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, ચતુષ્કોણના ગુણધર્મના આધારે નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 5 માર્ક્સ છે, એટલે કે આખા પ્રશ્નના 5 માર્ક્સ. એમાં પહેલું, લંબચોરસમાં ચારેય બાજુઓની લંબાઈ સમાન હોય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, દરેક ચોરસ એ લંબચોરસ છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, દરેક સમબાજુ ચતુષ્કોણ એ પતંગાકાર ચતુષ્કોણ છે, તો જવાબ આવશે સાચું. ચોથું, ચોરસમાં ચારેય ખૂણા કાટખૂણા હોય છે, તો સાચું. અને દરેક સમલંબ ચતુષ્કોણ એ ચોરસ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા દાખલા ગણો, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલું, બાજુની આકૃતિમાં દર્શાવેલ HELP એ સમબાજુ ચતુષ્કોણ હોય તો એ બરાબર કેટલા થશે? તો એ બરાબર 6 થશે, કારણ કે સમબાજુ ચતુષ્કોણો છે એ પરસ્પર દુભાગે, એટલે OLનું માપ 6 છે તો HOનું માપ પણ 6 થશે, એટલે કે એનું માપ. OE બરાબર કેટલા થશે? તો OE બરાબર આ તમે જોશો તો 8 સેન્ટીમીટર થશે. શા માટે? કારણ કે સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો જે છે તે દુભાગે છે. અહીંયા વિકર્ણો લખવાનું ચૂકાઈ ગયું છે, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો દુભાગે. HL બરાબર ખાલી જગ્યા, તો 12. કેમ? તો કે વિકર્ણની લંબાઈ 12 થશે. તમે જોઈ શકો છો કે 6 વત્તા 6 બરાબર 12. ત્યાર પછી છે બીજું, અહીં બાજુમાં દર્શાવેલ આકૃતિમાં HOPA એક લંબચોરસ છે, જેના વિકર્ણો પરસ્પર એમ બિંદુમાં છેદે છે, જેમાં EM બરાબર x plus 1 અને HM બરાબર 2x. તો લંબચોરસના દરેક વિકર્ણોના માપ સમાન હોય છે, એટલે 2x minus 2 બરાબર x plus 1, એટલે 2x minus x બરાબર 1 પ્લસ 2, એટલે જવાબ આવશે x બરાબર 3. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા દાખલા ગણો, જેના કુલ 4 માર્ક છે. પેલું, આપેલ આકૃતિમાં ખૂણા વાયનું માપ શોધો. તો બહિષ્કોણના માપનો સરવાળો 360 અંશ થાય, તો 105 પ્લસ 155 પ્લસ વાય બરાબર 360. આ બંનેનો સરવાળો કરીએ એટલે 260 પ્લસ વાય બરાબર 360. વાય બરાબર 360 માઇનસ 260, એટલે જવાબ આવશે વાય બરાબર 100. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના બહિષ્કોણનું માપ 60 અંશ થાય? તો બાજુઓની સંખ્યા બરાબર 360 માઇનસ બહિષ્કોણનું માપ, એટલે 360ના છેદમાં 60. મીંડું મીંડું ઉડી ગયું, 6 ગુણ્યા 6, 6 6 ઉડી જશે, એટલે જવાબ આવશે 6. તો બાજુઓની સંખ્યા જવાબ મળશે આપણને 6. બી, એક નિયમિત બહુકોણને ત્રણ બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ કેટલું થાય? તો બહિષ્કોણનું માપ પહેલાં શોધીએ તો 360ના છેદમાં બાજુઓની સંખ્યા, એટલે 360ના છેદમાં 3, 120 ગુણ્યા 3, 3 3 ઉડી ગયા એટલે 120. હવે અંતઃકોણનું માપ 180 માઇનસ બહિષ્કોણનું માપ, તો 180માંથી બહિષ્કોણનું માપ 120 બાદ કરીએ એટલે જવાબ આવશે આપણો 60 અંશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. અહીંયા કહ્યું છે કે આપેલા પાઈ ચાર્ટના આધારે તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક્સ છે. તો જો આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખાદ્ય પદાર્થોના વેચાણ ટકાવારીમાં દર્શાવતો પાઈ ચાર્ટ આપણને આપેલો છે. અહીં બધા જ ખાદ્ય પદાર્થોની કુલ કિંમત રૂપિયા 600 છે, જેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પહેલું, સૌથી વધારે વેચાણ કિંમત કયા ખાદ્ય પદાર્થની છે? તો પીઝા. બીજું, રૂપિયા 60 એ કયા ખાદ્ય પદાર્થની વેચાણ કિંમત થશે? તો 100% 600, તો 10% કેટલા? એટલે 10 ગુણ્યા 60, 600ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી જશે એટલે જવાબ આવશે 60 રૂપિયા. અને 60 રૂપિયા જે છે તે પાણીપુરીની કિંમત છે.
બીજું, અહીં ઢોસાની વેચાણ કિંમત શું થશે? 100% બરાબર 600 રૂપિયા, તો 15% બરાબર કેટલા? કારણ કે ઢોસાની કિંમત 15% છે, તો 15 ગુણ્યા 600ના છેદમાં 100, બે મીંડા ઉડી જશે, 15 છંક 90, એટલે જવાબ આવશે ઢોસાની વેચાણ કિંમત 90 રૂપિયા છે. ત્યાર પછી આગળ અહીં કયા બે ખાદ્ય પદાર્થની વેચાણ કિંમત સમાન છે? તો બર્ગર અને હોટડોગની. પાંચમો સવાલ, અહીં પાણીપુરીની વેચાણ કિંમત કરતાં બર્ગરની વેચાણ કિંમત કેટલા ટકા વધારે છે? તો કે 10% વધારે છે. સૌથી ઓછી વેચાણ કિંમત કેટલા રૂપિયા છે? જો 100% બરાબર 600, તો સૌથી ઓછી વેચાણ કિંમત 5% છે, એટલે 5% બરાબર કેટલા? તો 5 ગુણ્યા 600ના છેદમાં 100, બે મીંડા ઉડી જશે, એટલે 5 છંક 30 રૂપિયા. તો સૌથી ઓછી વેચાણ કિંમત રૂપિયા 30 છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ ત્રણ, જેના કુલ 6 માર્ક છે. પેલું, એક પાસાને ફેંકવામાં આવે તો 5 મળવાની સંભાવના શું હોઈ શકે? જો કુલ પરિણામ અહીંયા કેટલા મળશે? તો કે 1, 2, 3, 4, 5, 6, એટલે કે 6. 5 મળવાની સંભાવના તો કે 5 અંક એકવાર જ આવે, એટલે કે 5 મળવાની સંભાવના 1. તો સંભાવનાનું સૂત્ર છે શક્ય ઘટના છેદમાં કુલ પરિણામ. તો શક્ય ઘટના અહીંયા એક જ છે અને કુલ પરિણામ 6 છે, એટલે જવાબ આવશે 1ના છેદમાં 6. ત્યાર પછી બીજું, એક પાસાને ફેંકવામાં આવે તો એકી સંખ્યા મળવાની સંભાવના શું હોઈ શકે? હવે એકી સંખ્યા પાસાની અંદર 1થી 6માં જોઈએ તો 1, 3 અને 5 અને કુલ પરિણામ 1, 2, 3, 4, 5, 6. તો સંભાવનાનું સૂત્ર મૂકીએ, શક્ય ઘટનાના છેદમાં કુલ પરિણામ. શક્ય ઘટના તમે જોશો તો 3 થઈ અને કુલ પરિણામ 6 થયા, તો 3ના છેદમાં 6, 3 દુ 6, 3 3 ઉડી ગયા, એટલે જવાબ આવશે 1ના છેદમાં 2. ત્યાર પછી બીજું, એક સિક્કાને 6 વખત ઉછાળતા 30 વખત છાપ મળે તો તે છાપ મળવાની સંભાવના. જો શક્ય પરિણામ અહીંયા 30 અને કુલ પરિણામો અહીંયા છે 60, તો સંભાવના બરાબર મળતી ઘટના છેદમાં કુલ પરિણામ, એટલે 30ના છેદમાં 60, 30 ગુણ્યા 2 એટલે 30 30 ઉડી ગયા, તો જવાબ આપણો થઈ ગયો 1ના છેદમાં 2. ત્યાર પછી છે ત્રીજું, એક વર્ગના કુલ 10 બાળકોમાંથી કલા ઉત્સવમાં 6 બાળકોએ ભાગ લીધો, તો સ્પર્ધામાં ભાગ ન લેનાર બાળકોની સંભાવના. તો ભાગ ન લેનાર બાળકો બરાબર 4, કુલ બાળકો બરાબર 10, તો સંભાવના બરાબર ભાગ ન લેનાર બાળકો છેદમાં કુલ બાળકો, એટલે 4ના છેદમાં 10, તો 2 ગુણ્યા 2 5 દુ 10, 2 2 ઉડી ગયા, એટલે કે 2ના છેદમાં 5. ત્યાર પછી ચોથું, પાસાને ફેંકવાથી મળતા પરિણામોની મદદથી નીચે પૈકી ઘટના બનવાની શક્યતા જણાવો. તો અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા, તો અવિભાજ્ય ન હોય તેવી સંખ્યા 1, 4 અને 6. સંભાવના બરાબર શક્ય ઘટનાના છેદમાં કુલ પરિણામ, એટલે કે 3ના છેદમાં 6, 3 દુ 6, 3 3 ઉડી ગયા, તો અહીંયા જવાબ આવશે 1ના છેદમાં 2. ત્યાર પછી બીજું, 5 કરતાં મોટી ન હોય તેવી સંખ્યા, તો 5 કરતાં મોટી ન હોય તેવી સંખ્યા 1, 2, 3, 4, 5. સંભાવના બરાબર કામના પરિણામના છેદમાં કુલ પરિણામ, કામના પરિણામ છે 5 અને કુલ પરિણામ છે 6, એટલે કે 5ના છેદમાં 6. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેની સંખ્યાઓની અવિભાજ્ય અવયવની રીતે વર્ગમૂળ શોધો કોઈ પણ ત્રણ, જેના કુલ 6 માર્ક છે. એમાં 576, તો 2 વડે ભાગ ચલાવે તો 288 ગુણ્યા 2, પાછો 2 વડે ચલાવે તો 144 ગુણ્યા 2, 72 વડે 72 ગુણ્યા 2 બરાબર 36 ગુણ્યા 2, 18 ગુણ્યા 2, 9 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 અને 1 ગુણ્યા 3. 576 બરાબર 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ, એટલે વર્ગમૂળમાં 576 બરાબર વર્ગમૂળમાં 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, એટલે જવાબ થઈ ગયો 24.
ત્યાર પછી છે બીજી સંખ્યા આપણને આપેલી છે 3136. તો એનો 2 વડે ચાલશે, બે બે વડે તમે જ્યાં સુધી ભાગ ચાલે છે ત્યાં સુધી 2 વડે ચલાવ્યા કરો, પછી 7 વડે ચાલશે અને પછી પાછો 7 વડે. એટલે તમે જોશો તો અહીંયા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 7નો વર્ગ, એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 7, એટલે જવાબ આપણો થઈ જશે 56. તેવી જ રીતે આપણને દાખલા નંબર 3 આપેલો છે 8100. તો 2 વડે ભાગ ચાલશે એટલે 4050, પાછો 2 વડે ચાલે 2025, 3 વડે ચાલશે 675, 3 વડે ચાલશે 225, પાછો 3 વડે એટલે 75, 3 વડે એટલે 25, 5 વડે એટલે પાછું 5 એકા 5, 5 ગુણ્યા 5 અને 1 પંચા 5. તો 8100 બરાબર 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ, એટલે કે વર્ગમૂળમાં 8100 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5, એટલે જવાબ થઈ જશે 90. ત્યાર પછી છે ચોથું 1225 બરાબર 5 વડે ભાગ ચાલશે, પાછો 5 વડે, પાછો 7 વડે અને પાછો 7 વડે, એટલે 1225 બરાબર 5નો વર્ગ ગુણ્યા 7નો વર્ગ, એટલે કે 5 ગુણ્યા 7, તો જવાબ થઈ ગયો આપણો 35. પ્રશ્ન નંબર 9, નીચેના દાખલા ગણો જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, એક શાળાની સમૂહ કવાયતમાં 2500 વિદ્યાર્થીઓ છે, જેમાં હારની સંખ્યા અને દરેક હારમાં રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા સમાન છે, તો પ્રત્યેક હારમાં રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા અને પ્રત્યેક હારની સંખ્યા શોધો. તો 2500 2 વડે ભાંગીએ તો 1250, પાછા 2 વડે ભાંગીએ તો 625, 5 વડે ભાંગીએ તો 125, 5 વડે ભાંગીએ તો 25, 5 વડે ભાંગીએ તો 5 ને વળી પાછા 5 વડે ભાંગીએ તો 5 એકા 5, એટલે 2500 બરાબર 2નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ, એટલે કે વર્ગમૂળની અંદર 2500 બરાબર 2નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ, એટલે 2 ગુણ્યા 5 ગુણ્યા 5, એટલે જવાબ થઈ જશે 50. તો હાર અને વિદ્યાર્થીઓની સંખ્યા આપણને 50 મળે. ત્યાર પછી બીજું, એક થિયેટરમાં 484 બેઠક છે, થિયેટરમાં હાર અને સ્તંભોની સંખ્યા સમાન છે, તો દરેક હારમાં કેટલી બેઠક હશે? 484ને 2 વડે ભાંગે તો 242, પાછા 2 વડે ભાંગે તો 121, પાછા 11 વડે ભાંગે તો 11, પાછા 11 વડે ભાંગે તો 11. તો 484 બરાબર 2નો વર્ગ ગુણ્યા 11નો વર્ગ, તો 484 બરાબર વર્ગમૂળમાં 2નો વર્ગ ગુણ્યા 11નો વર્ગ, એટલે 2 ગુણ્યા 11, એટલે જવાબ આવશે 22. તો હાર અને સ્તંભોની સંખ્યા 22 થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે આપેલી સંખ્યાઓનું વર્ગમૂળ શોધો, દરેકના 3 ગુણ છે. એમાં 40.96, 40.96 તો 6 વડે ભાગ ચાલશે તો 6 6 36, 40માંથી 36 જશે તો 4, ઉપરથી ઉતાર્યા 96, 4.96, વળી પાછા અહીંયા 0.4, તો 104, 124 ગુણ્યા 4 કરીએ એટલે 496, એટલે 0 0, તો જવાબ થઈ ગયા 6.4. ત્યાર પછી બીજું છે 7.29, 2 વડે ભાગ ચલાવે તો 2 દુ 4, હવે 4 7માંથી 4 જશે તો અહીંયા આપણે મૂકીએ 3, એટલે કે 47 થઈ ગયા, 47 ગુણ્યા 7 એટલે કે 329, તો અહીંયા જવાબ આવશે આપણો 0 0. એવી જ રીતે અહીંયા 4 વડે ભાગ આપણે ચલાવીએ 700 ને અહીંયા તમે જોશો તો 17.64 છે. તો 4 વડે ચોકે ચોકે 16, 17માંથી 16 જશે તો 1 ઉપરથી ઉતાર્યા 64 અને 82, 82ને 2 વડે ગુણાકાર કરીએ તો 164, એટલે જવાબ આપણો અહીંયા થઈ જશે 4.2. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે આપેલ સંખ્યાના ઘનમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતે શોધો. તો 343. આ રીતે અવિભાજ્ય અવયવને શોધીએ તો 3 7નો ઘન આપણને મળશે, 7 ગુણ્યા 7 ગુણ્યા 7 એટલે કે 7નો ઘન, તો ઘનમૂળમાં 7 એટલે કે ઘનમૂળ ઘનમૂળ નીકળી જશે તો જવાબ આવશે 3 7. તેવી જ રીતે 3375 છે. તો આવી રીતે આપણે એનું અહીંયા ઘનમૂળ શોધી નાખીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 મળશે, એટલે 3નો ઘન ગુણ્યા 5નો ઘન એટલે 3 ગુણ્યા 5 એટલે જવાબ થઈ ગયો આપણો 15. એવી જ રીતે ત્રીજો દાખલો છે એ 15,625, તો એના આપણે અવિભાજ્ય અવયવ મેળવી લઈએ એટલે 5નો ઘન ગુણ્યા 5નો ઘન મળી જશે આપણને, 5 ગુણ્યા 5 એટલે 25, તો આનું જે ઘનમૂળ છે તે આપણને 25 મળી જશે. તો મિત્રો ફરી મળીશું આપણે ગણિત વિષયનું જે આપણું પ્રશ્નપત્ર છે તેના આગળના દિવસે એક લાઈવ આપણે એ પ્રશ્નપત્રના લાઈવ પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનમાં. તો જરૂરથી જોડાઈ જજો લાઈવમાં આપણી સાથે મિત્રો, જેથી કરીને તમે ગણિત વિષયની સારામાં સારી તૈયારી કરી શકો અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આપણી આ ચેનલ ઉપર દરેક વિષયના જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના most imp પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.